ये देखो देखो।
गल्लू का बोलूंगा।
आ जाओ।
मैं FD school में पढ़ता हूँ। हम घर से जब स्कूल में आते तब ये रोड तो अच्छा बना है, पर यहाँ पे बम्पर बनाने चाहिए, क्योंकि हम रोड क्रॉस करते तो हमारे को बहुत डर लगती है और यहाँ पे गाड़ियाँ भी इतनी फास्ट चलती है, इसके लिए यहाँ पे बम्पर बनाने चाहिए।
तू क्या कहेगा बेटा?
बम्पर बनाने चाहिए, हमें बहुत डर लगती है यहाँ पे रोड क्रॉस करने में, इसलिए बम्पर बनाने चाहिए।
क्या बोलेगा बेटा तू?
बम्पर बनाने चाहिए।
R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નારોલથી લઈને ઉજાલા સુધીનું જે બ્રિજનું કામ હતું એ શરૂ થઈ ગયું છે. એના પછી તમે જોઈ શકો છો કે વિશાલાથી લઈને સરખેજ સુધી જે રોડ ઉપર જે સર્વિસ રોડ હતું એ સર્વિસ રોડ કાઢી નાખવામાં આવ્યું હતું અને રોડને પહોળું કરી નાખવામાં આવ્યું હતું. અને જે ચાર રસ્તા હતા, જે ખાસ કરીને જે જુહાપુરા ચાર રસ્તા હતું, જુહાપુરા ચાર રસ્તા બંધ કરી અને સેન્ચુરી એપાર્ટમેન્ટની સામે, છીપા સોસાયટીની સામે એક નવો કટ પાડવામાં આવ્યું છે ને નવો કટ પાડવાથી અહીંયા ઘણા એક્સિડન્ટ થાય છે. તમે જોઈ શકો છો અત્યારે લાઈવ દ્રશ્યો કે લોકો અહીંયાથી જે રીતે જઈ રહ્યા છે એના માટે લોકોને કેટલી ભારે હાલાકી થાય છે. એના માટે તમને બીજો દ્રશ્ય બતાવીશ કે આ બાજુ સરકાર દ્વારા બમ્પ લગાવવામાં નથી આવ્યા. બમ્પ લગાવવામાં આવે તો ગાડીઓ સ્લો થઈ જાય, ગાડીઓ સ્લો થઈ જાય તો એક્સિડન્ટની જે સંભાવના છે ઓછી થઈ જાય. અને અહીંયા કોઈ આ જગ્યા ઉપર ચાર રસ્તા બનાવ્યા છે તો અહીંયા થાંભલા લગાવવામાં નથી આવ્યા, લાઇટ લગાવવામાં નથી આવી. અને ગઈકાલે મોડી રાત્રે લગભગ 3 વાગ્યાની આસપાસ એક એક્સિડન્ટની ઘટના બની હતી. પૂર ઝડપે આવતી બે ગાડીઓ આમને સામને ટકરાઈ હતી. અને એના પછી અહીંયાના સ્થાનિક લોકોની માંગ છે કે અહીંયા બેરીકેડ, અહીંયા હાલ પૂરતું બેરીકેડ લગાવી દેવે અને થોડા સમય પછી અહીંયા બમ્પ લગાવી દેવે અને રોડ ઉપર લાઇટ લગાવવામાં આવે. આ જુહાપુરામાં એવા બે કટ લગાવવામાં આવ્યા છે. એસઓજી ક્રાઇમ બ્રાન્ચની સામે જે મોલાના આઝાદ સોસાયટી છે ત્યાં પણ એક એક કટ પાડવામાં આવ્યો છે, ત્યાં પણ આવી દુવિધા છે. અને સ્થાનિક લોકો છે એની જોડે આપણે વાત કરવી હતી અને કે આ લોકોની શું માંગ છે. એજાજ ખાન પઠાણ છે જે ઇન્સાફ ગુજરાત જે છે. એજાજભાઈ, તમે શું કહેશો જે આ જે ઘટના બની છે કે ગઈકાલે રાત્રે જે એક્સિડન્ટની ઘટના બની એનું કારણ શું?
મારું નામ એજાજ ખાન પઠાણ, સામાજિક કાર્યકર્તા, ઇન્સાફ ગુજરાત. આપ જોઈ રહ્યા છો કે જુહાપુરા ચાર રસ્તાને આ લોકો નેશનલ હાઈવે દ્વારા જે બ્રિજનું કામ ચાલુ કરવામાં આવ્યું છે એમાં લગભગ 150 ફૂટનો રોડ બનાવી નાખવામાં આવ્યો છે. એટલો પહોળો રોડ છે કે નેશનલ હાઈવેથી એ મોટો, આપણે જો વડોદરા એક્સપ્રેસ હાઈવે છે એ બી નાનો પડે એટલો મોટો રોડ બનાવવામાં આવ્યો છે. અને સૌથી મોટી વસ્તુ કે જે મેઇન ચાર રસ્તા છે, જુહાપુરા ચાર રસ્તા, જ્યાંથી લોકોની અવર જવર થાય છે, એ ચાર રસ્તો બંધ કરી દેવામાં આવે છે. બંધ કર્યો એનો વાંધો નથી, પણ અહીંયા એવું કર્યું છે કે અહીંયા જે છીપા ટેર્નામેન્ટ છે ત્યાંનો જે ડિવાઈડરનો ભાગ હતો એને તોડી પાડવામાં આવ્યો અને આ બાજુમાં સરદાર સ્મૃતિ ફેમસ બેકરી પાસેનો એક ડિવાઈડર તોડી નાખવામાં આવ્યો. તોડતા પહેલાં ના એ લોકોએ ત્યાં બમ્પ બનાવ્યો, ના એના ત્યાં સાઇન બોર્ડ લગાવ્યા છે, ના કોઈ પટ્ટા લગાવવામાં આવ્યા છે, ના કોઈ એવી દિશાસૂચક વસ્તુઓ રાખવામાં આવી છે, ના બેરિકેડ્સ લગાવવામાં આવ્યા છે. હવે થઈ એવું રહ્યું છે કે લોકોને ખબર નથી, હાઈવે ઉપર મિનિમમ ગાડીની સ્પીડ 80 ઉપરની સ્પીડો હોય અને લોકો પૂર ઝડપે આવે છે અને અહીંના સ્થાનિક લોકો અને અહીંયા જે લોકો આવે છે કોઈ ખરીદી કરવા માટે કે એ તમામ લોકો અહીંથી જ્યારે રોડ ક્રોસ કરતા હોય ત્યારે મોટો અકસ્માત સર્જાય છે. દિવસની અંદર લગભગ 10થી વધારે અકસ્માતો અહીંયા સર્જાય છે. કાલે રાત્રે એક ગમખ્વાર અકસ્માત અહીંયા સર્જાયો. બે બહુ મજબૂત ગાડીઓ, એમાં વોલ્ક્સવેગનની પોલો કાર એ સ્થાનિક ગાડી હતી, એ અહીંથી રોડ ક્રોસ કરી રહી હતી અને એની સામે વાસણા તરફથી એક ગાડી જે આવી રહી હતી એ બોલેરો કાર હતી. એ બોલેરો કારે ટક્કર મારી અને બે ગાડીના ડ્રાઈવરોને, એમના પેસેન્જરોને વાગ્યું છે અને તદુપરાંત એ ગાડીની એરબેગો ખુલી ગઈ છે. અધિકારીને 2-3 દિવસ પહેલાં જ્યારે અહીંયા વિઝિટ ઉપર અમે બોલાવ્યા હતા ત્યારે અમે વાત કરવામાં હતી અમારી ટીમ દ્વારા કે તમે અહીંયા હાલની અંદર તમે બેરિકેડ્સ અહીંયા લગાવો તત્કાલ અને બેરિકેડ્સ લગાવીને આ રસ્તાને ગાડીઓ વાહનો સ્લો થાય એવું કંઈ કરી આપો અને બમ્પની કામગીરીમાં લગભગ તમને બમ્પ લગાવવામાં અને એવું પટ્ટા લગાવવામાં એ તમામ વસ્તુઓમાં લગભગ 5થી 8 દિવસનો સમય લાગે છે. એટલે એ લોકોએ અમારી વાતની અવગણના કરી અને અમને એવું પૂછવા લાગ્યા, તમે કોણ છો, તમે અમે કઈ રીતે બતાવી શકો છો? અમે જુહાપુરા સ્થાનિક લોકો છીએ, અમારા જીવનું જોખમ છે, અમારા સ્થાનિક લોકોના જીવનું જોખમ છે અને તમે તમારી મનમાની કરો છો, તમારી મનમાની નહીં ચલાવી લેવામાં આવે. આ રોડ ઉપર 30 લોકોના મૃત્યુ પહેલાં થયા હતા ગયા વર્ષની અંદર. એ બાબતને લઈને અમારી ટીમ, ઇન્સાફ ગુજરાતની ટીમ હાઈકોર્ટમાં ગઈ હતી. ત્યાર પછી આ બધું કામ શરૂ થયું છે અને આ વસ્તુઓ તમે કરીને લોકોના ભોગ લેવા માગો છો, લોકોના જીવ સાથે ખેલવાડ કરવાનું કામ કરો છો. જો કોઈ પણ અકસ્માત થશે અને એમાં કોઈની જાનહાનિ ના થાય, અમે તો એવું વિચારીએ છીએ, પણ એવું કોઈ ઘટના ઘટી તો અધિકારીઓનું કહેવામાં, જો હાઈવે ઓથોરિટી અધિકારીઓને અને એચજીસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે બી કંપની છે એના જે સુપરવાઇઝર કે જે પણ લોકો એન્જિનિયર છે એમને કહેવા માગું છું, તમારી ઉપર એફઆઈઆર કરાવવાનું કામ અમે કરીશું કે આ તમારી બેદરકારીના લીધે આ અહીંયા અકસ્માતો થઈ રહ્યા છે અને અકસ્માતનો કોઈ ભોગ બનશે એની જિમ્મેદારી તમામે તમામ તમારી રહેશે. આજે અધિકારીઓ આવ્યા હતા ફરી અમને મળવા માટે અને અમને કીધું છે કે અમે બેરિકેડ્સ કરી દઈશું. જો આજે બેરિકેડ્સ નહીં થાય તો રાતના સમયે અહીંના સ્થાનિક લોકોને સાથે લઈને અમે બેરિકેડિંગ કરવાનું કામ અમે પોતે કરીશું.
તે બીજા સોશિયલ વર્કર છે આપણી સાથે, એમની સાથે વાત કરવા માંગીશું. તમે શું કહેશો?
મારું નામ શોએબ સૈયદ છે ને હું સામાજિક કાર્યકર્તા છું. અત્યારે હાલમાં તમે જોઈ રહ્યા છો અહીંયા ટ્રાફિક કઈ રીતે સર્જાઈ રહ્યું છે. અત્યારે જે બ્રિજનું કામ ચાલુ છે ત્યાં જુહાપુરાનો જે જંકશન ચાર રસ્તા હતો એને બંધ કરી દેવામાં આવ્યું છે અને એની જગ્યાએ બે બીજા લોકલ રોડ ઓપન કરવામાં આવ્યા છે. પણ રોડ ઓપન કર્યા પણ ત્યાં કોઈ પણ જાતનું બમ્પ કે બેરિકેડ કે કંઈ પણ કર્યું નથી, ના પટ્ટા માર્યા છે, ના કોઈ વસ્તુ છે. રાતના ટાઈમે 100થી 120ની સ્પીડમાં ગાડીઓ આવે છે અને એ ગાડીઓને કોઈ પણ ખબર નથી હોતી કે અહીંયા નવું કટ છે, જેથી લઈને ક્રોસ કરતા લોકો હવે સાયકલમાં કે બાઇકમાં લાઇટ એટલી પાવરફુલ હોતી નથી, જેથી લઈને એક્સિડન્ટ થાય છે. અને છેલ્લા 4 દિવસ થયા છે અને 4 દિવસની અંદર 40 જેટલા અકસ્માત આ રોડ પર સોનલ સર્કિટથી લઈને જુહાપુરા સુધી, વિશાલા સુધીમાં થઈ ચૂક્યા છે. જુહાપુરાના લોકોની જાનની કિંમત ખૂબ ઓછી આંકવામાં આવી રહી છે. જુહાપુરાના લોકોને હું આપના આર ગુજરાત ન્યૂઝના માધ્યમથી હું એમને એક સલાહ આપીશ કે અત્યારે તમારા બાળકોને કે તમારા ઘરના લોકોને તમે રોડ પર મોકલો તો આ જે કટ છે, જ્યાં સુધી અહીંયા બમ્પની ને વ્યવસ્થા નથી થતી ત્યાં સુધી એમને કહો કે સંભાળીને ગાડી ચલાવે ને સંભાળીને રોડ ક્રોસ કરે. કેમ કે અત્યારે અહીંયા બહારથી નેશનલ હાઈવે છે, બહારથી આવવાવાળા લોકોને ખબર નથી કે અહીંયા નવો કટ થયો છે કે નવો રસ્તો પડ્યો છે, તો એ લોકો એમની 80-100ની સ્પીડ નોર્મલ છે એ સ્પીડ પર જ ચાલે છે. ને અત્યારે આ જે 4 દિવસમાં 40 અકસ્માત ઓછા ના કહેવાય, બરાબર. અહીંયાના લોકોને આના માટે જો આ કોઈ એક્શન નહીં લે, એચજી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે કોર્પોરેશન કોઈ એક્શન નહીં લે, તો આ લોકો ઉપર એફઆઈઆર ફરિયાદ કરવાનું કામ ઇન્સાફ ગુજરાતની ટીમ કરશે અને આ લોકો ઉપર કેસ પણ કરશે.
બીજા સ્થાનિક આ ભાઈ છે, એની સાથે વાત કરીએ. શું કહેશો, તમારું ઘર ક્યાં છે?
હું રહેનુમા સોસાયટીનો સેક્રેટરી છું, મિસ્ટર ફયાઝ શેખ. બ્રિજનું કામ શરૂ થયું ત્યારથી જ સેફ્ટીના સાવધાનોની અવગણના થઈ રહી છે. અહીંયા રોડ 2+2 એટલે 4 ગણું હતું, એની જગ્યાએ જે 8 પેચમાં રોડનું ડેવલપમેન્ટ થઈ ગયું છે, એટલે બહારથી આવનારા વાહનો છે એ એવું વિચારે છે કે 8 લેનનો રોડ થઈ ગયો છે. આગળ કોઈ જાતનું બોર્ડ લગાવવામાં આવ્યું નથી કે પુલનું કામ ચાલુ કરવામાં આવ્યું છે અથવા ધીમી ગતિએ હાંકો, આવા કોઈ પણ સેફ્ટી સાધનો કે કોઈ પણ સાઇન બોર્ડ લગાવ્યા વગર તંત્રએ બેદરકારી રાખીને કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. અહીંયા સ્કૂલના બાળકો, સ્થાનિક લોકો અને લોકોને જબરજસ્ત તકલીફ પડી રહી છે. રાતે વાહનોની સ્પીડ જબરજસ્ત વધી જાય છે અને તેથી અકસ્માતોની શૃંખલા, અકસ્માતોની શક્યતા બહુ વધી જાય છે. આથી મારે તંત્રને એ જ કહેવાનું કે સેફ્ટીના સાધનોનું યોગ્ય વ્યવસ્થા કરે અને આવનારા એક્સિડન્ટોનું કંટ્રોલ કરે. મારા આ જ વાત કરવાની છે.
તમે જોઈ શકો છો કે અત્યારે હાલમાં સ્કૂલ છૂટી છે, સ્કૂલના બાળકો અહીંયાથી ચાલતા ચાલતા આવે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ બાળકો ઉપર કોઈ જાનહાની થાય તો આના જવાબદાર કેમ કોણ? કેમ કે આ જે ગાડીઓ છે એનું રોકવા માટે કોઈ બમ કે કોઈ પટ્ટા નથી લગાવવામાં આવ્યા કે કોઈ લાઇટ લગાવવામાં નથી આવી, તો આ બાળકોનો કોઈ જીવ જશે તો આનું જોખમ કોના માથે આવશે? અહીંયાના એક બીજાના સ્થાનિક આગેવાન છે, એમની જોડે વાત કરીશું. શું કહેશો ભાઈ તમે?
મારું નામ અનવર કાજી, સામાજિક કાર્યકર્તા, ઇન્સાફ ગુજરાત. અમે 2 દિવસ પહેલાં જ હાઈવે ઓથોરિટીના અધિકારી જોડે મિટિંગ કરી હતી. એમને બોલાવ્યા હતા કે ભાઈ, તમે તાત્કાલિક ધોરણે જે જુહાપુરા ચાર રસ્તા ક્રોસ કરવાની જગ્યા હતી ત્યાં તમે બેરિકેડ લગાવીને એ રસ્તો બંધ કરવામાં આવ્યો, બરાબર? તેના હિસાબે તમે જે બીજા બે કટ નવા પાડ્યા, એ કંઈ ચીપા સોસાયટીની સામે, એક ફેમસ બેકરીની પાસે, પણ એના કટ પાડવાના પહેલાં તમારે ત્યાં બમ બનાવવાની જરૂર હતી, એની ઉપર સાઇનિંગ બોર્ડ લગાવવાની જરૂર હતી, જીગ જેગવાળા તમારે બેરિકેડ લગાવવાના હતા, જેથી કરીને આ નેશનલ હાઈવે છે. સાધારણ આપણે જાણીએ કે નેશનલ હાઈવે હોય એટલે ગાડીની સ્પીડ વધારે જ હોય, 70, 80, 90 કિલોમીટરની ઝડપે ચાલતી હોય તો આવતા જતા લોકોની જાનહાનિ થઈ શકે, મોટા અકસ્માતો થઈ શકે. અને અત્યારે જ્યારથી આ કટ પાડ્યા છે ત્યારથી અત્યાર સુધીમાં લગભગ મારું માનવું છે કે 20થી 30 અકસ્માતો થઈ ચૂકેલા છે અને ગંભીર ઈજાઓ પણ લોકોને થયેલી છે. રોડની બંને સાઈડે ઘણી બધી સ્કૂલો બી આવેલી છે. રોજ જે સવારે સ્કૂલ વર્દીવાળા ઘણા બધા છોકરાઓને લઈને રિક્ષામાં જતા હોય છે, વાનમાં જતા હોય છે, છોકરાઓ સાયકલ લઈને રોડ પસાર કરતા હોય છે, ચાલતા બી રોડ પસાર કરતા હોય છે. તો એમને કંઈ જાનહાનિ ના થાય તેના સાવધાન રૂપે એમને પહેલાં સાવધાની રાખી અને જે કટ પાડ્યા એના પહેલાં બમ્પ બનાવવાની જરૂર હતી, સાઇનિંગ બોર્ડ કરવાની જરૂર હતી, બેરિકેડ લગાવવાની જરૂર હતી. પણ અમારી વાતને માન્ય ના રાખી અને હાઈવે ઓથોરિટીના અધિકારી ભાગી છૂટ્યા. પણ અમે એમને આપની મીડિયા દ્વારા કહેવા માંગીએ છીએ કે જો કોઈને જાનહાનિ થઈ અને અકસ્માત આ રોડ ઉપર તમારી ભૂલના કારણે સર્જાયો તો અમારી ટીમ દ્વારા તમારા જે તે અધિકારી અહીં જવાબદાર અધિકારી છે તેમની ઉપર એફઆઈઆર અમે કરીશું અને એનું તમામ પરિણામ તમારે ભોગવવું પડશે અને જે પણ જવાબદારી તમારી છે એને તમારે સ્વીકારવું પડશે.
બીજા એક સ્થાનિક ભાઈ આપણે જોડે જોડાઈ જાય કે શું કહેશો ભાઈ તમે?
મારું નામ મુફાકી છે. અત્યારે થોડાક સમય પહેલાં હું અહીંથી જઈ રહ્યો હતો ત્યારે મારું એક્સિડન્ટ થતાં થતાં બચ્યું ને આ તમને મીડિયાવાળાને જોઈને હું ઊભો રહી ગયો કે મારે એક વસ્તુ કહેવી છે કે અહીંયા તમે જોશો ને તો સીધું સીધું કંઈ બમ્પર નથી કે કોઈ ફ્લેગમેન નથી કે કોઈ વસ્તુ, અહીંયા કોઈ માણસ ઊભો નથી કે જે આપણને એવું કે ભાઈ ઊભા રહો, બીજા આ લોકો જાય, જેમ કે ટીઆરબી જવાન કામ કરી, ટ્રાફિક પોલીસ ટીઆરબી જવાન નથી, એવું બધું આપણને કોઈ ગાઈડ કરવાવાળું નથી, ના કે કોઈ સાઇનેજીસ છે કે કંઈક એવું અડચણ મૂકવામાં આવે કે જેના કરતાં આપણે ટ્રાફિક જે ફાસ્ટ વ્હીકલો આવે છે એ વ્હીકલો સ્લો થઈને આગળ વધે, કારણ કે જે પૂર ઝડપે આવી રહ્યા છે એ લોકો જે રોડ ક્રોસિંગ કરવા માટે બે ભેટી શકે છે.
ટ્રાફિક પોલીસ નથી કે ટીઆરબી જવાન કોઈ નથી.
એના માટે અહીંયા કંઈક બમ્પરની સુવિધા હોવી જોઈએ અથવા કોઈ ફ્લેગમેન ઊભો રાખવો જોઈએ અથવા કોઈ કંઈક લાઇટ્સ કે સાઇનેજીસ એવા મૂકવા જોઈએ કે ગાડી વાહન જે ચાલક હોય એ જોઈને એને સ્લો કરી દે ગાડી પોતાની, તો એક્સિડન્ટ થતાં અટકી શકાય છે.
કેટલા સમયથી તમે આ રોડ પરથી પસાર થાઓ છો અને કેટલી દૂર થાય છે?
મારો આજ રોજનો જ રસ્તો છે. પહેલાં અમને તકલીફ એટલી નથી થતી, કારણ કે જે જુહાપુરાનો કોમન ચાર રસ્તા હતા એ ખુલ્લા હતા, એ બધાને યાદ હતા કે અહીંયા આગળ ચાર રસ્તા આવે છે, આપણે ગાડી સ્લો કરવાની છે, લોકો અહીંથી પસાર થશે, એ બધાને મગજમાં હતું. આ સડનલી ખોલી દેવામાં આવ્યું છે એટલે આના કારણે લોકોને મગજમાં નથી કે અહીંયા કોઈ રસ્તો ખોલી દેવામાં આવ્યો છે. એના કારણે લોકો શું એક્સિડન્ટ થવાના ચાન્સીસ વધી ગયા છે.
તમે જોઈ શકો છો કે અહીંયાથી ભારે વાહનો પસાર થાય છે. આ જે ડમ્પર છે એ ડમ્પર બી અહીંયાથી નીકળે છે કે જે ભારે વાહનોને પ્રતિબંધ હોવા છતાં આ રોડ ઉપરથી રોજ ડમ્પર અને લશ્કરીઓ પણ નીકળે છે અને સાંજના 5 વાગ્યાથી લઈને રાત્રે 10 વાગ્યા સુધી જે ટ્રાફિક જામ થાય છે, જેના મુખ્ય કારણ આ ડમ્પર અને લશ્કરીઓ છે. અને અહીંયાના સ્થાનિક લોકોએ કીધા પ્રમાણે અહીંયા કોઈ ટ્રાફિક પોલીસ કે ટીઆરબી જવાનની પણ નાકાબંધી જોવાતી નથી. તો તમે જોઈ શકો છો કે હાલ આ ચાર રસ્તો ખોલી નાખ્યો છે, પણ કોઈ ટીઆરબી જવાન કે ટ્રાફિક જવાન કોઈ જોવાતો નથી. એના સ્થાનિક લોકોને એવી જ માંગ છે કે અહીંયા કોઈ ઘટના બનશે તો આનો જવાબદાર કોણ? એના સ્થાનિક લોકો એવું કહે છે કે આ જે રોડનું બ્રિજનું કામ તમે કરી રહ્યા છો તે એમાં સ્થાનિક લોકોનો સાથ સહકાર લઈ અને સ્થાનિક લોકોને કોઈ તકલીફ ના પડે એ પ્રમાણે કામ કરવું જોઈએ. કેમ કે રોડની બંને બાજુ ઘણી શાળાઓ આવેલી છે અને શાળાના જે બાળકો સ્કૂલથી ઘરે જતા હોય કે રિક્ષાઓ જતી હોય કે સાયકલ લઈને જતા હોય કે ટુ વ્હીલ લઈને જતા હોય ત્યારે બાળકોને પણ ભારે તકલીફ પડે છે અને જે બાળકોને સાથે કોઈ જાનહાની થશે તો એની જવાબદાર કોણ? અને સ્થાનિક લોકોની માંગ સાથે અમે R Gujarat News અમે સરકારથી માંગ કરી રહ્યા છે કે સ્થાનિક લોકોને અને અહીંયાના જે રોડ પરથી જતા લોકોને કોઈ તકલીફ ના પડે એ પ્રમાણે તમે કામ કરો, એટલી મહેરબાની. Raees Saiyed, R Gujarat News, Ahmedabad.
2 29 second.